ભગવાન તમારો માત્ર ભાવ આરોગે છે એમાંથી ભાવ જમે છે બીજું કશું નહીં પરમાત્મા ભાવ જમે છે ઈશ્વર ભગવાને ભોજન કરવાની ના પાડી મારે તારી ઘર નથી જમવું અરે મેં બનાવ્યું છે ભગવાન કે બલન બનાવ્યું જ્યાં ત્યાં જમીન લેવાય જમવું હોય તો બે જગ્યાએ જમાય તમારે જીવનમાં બે જગ્યાએ જમવું પડે જમવું પડે તો જમી લેવાય તો અહીંયા ભગવાન કે છે નથી તારામાં ભાવ નથી મારો પ્રાણ સંકટમાં મારે તારી ઘરે જમવું શું કામે ભગવાન ન જમે ભાવ વગર ભગવાન ન જમે ત્યાં ભોજન કરી ન લેવું ભાવ જમાડવામાં આવે તો તમને એમાં એમાં ઓડકાર આવે મને એક વાતનો જવાબ આપો આટલા બધા લોકો બેઠા છે એમાં ખાસ કરીને બેનો વધારે બેઠા છે એટલે તમને એક પ્રશ્ન મારે પૂછવો છે કે સ્વાદ રસોઈમાં હોય કે સ્વાદ જીભમાં હોય ચાલો જવાબ આપો જીભમાં સ્વાદ હોય આવું કહેવા જરા હાથ ઉંચો કરો જેને ખબર છે જીભમાં સ્વાદ હોય સ્વાદ બધો જીભમાંથી જ મળે ને હા કહેવા વાળા હાથ ઉંચો કરો જરા બરાબર રસોઈમાં સ્વાદ છે આવું કહેવા વાળા જરા હાથ ઉંચો કરો બરાબર ફરીવાર જીભમાં સ્વાદ છે એવું કહેવા વાળા હાથ ઉંચો કરો

મહાપુરુષો એમ કહે છે સ્વાદ છે તમારા ભાવની અંદર મીઠું આપી દીધા હોય છતાં પણ તમે જયારે સામે પ્રેમથી જમાડતા હોય ને તો તમને અમીનો ઓડકાર આપે કારણ એ રોટલામાં હોય કે ન હોય પણ તમારામાં ભાવમાં જે વસ્તુ હતી ને એટલા માટે માણસને ઓડકાર આપે છે તમારા ભાવની અંદર સ્વાદ ભયો હોય છે આમ બે ગયો હોય મોટું કઢીને ઉતરેડ જેવું કરી પછી ભાવે જમવાનું ભગવાન તો ભાવનાઓનો ભીગો છે અને એને કેટલી ખીર ખાધી તી મીઠાવાળી કેટલી ખીર મીઠાવાળી ખાઈ ગયો અને તોય છેલ્લે કેતો ગયો ગોપીએ ભગવાન આપ્યું છે ચાલ ને જમાડવા માટે ખીર બનાવી દૂધ ઉકાળ્યું એમાં ચોખા નાખા પણ ખાંડ નાખવાને બદલે નાખ્યું મીઠું કવિને લખવું બહુ સુંદર પંક્તિ છે खोब भरी नीठू नाख खीर खारीली मीठो नाख खीर खारी खरी न मीठो नाख खीर खारी પૂરી તૈયાર કરી પૂરી વણી ને તળતા ભૂલી ગઈ કાના ને નોતરૂતી રે ગોપી ભાલ ભૂલી ગઈ બાલા ને નોતરૂતી દૂરે ગોપી ભાલ ભૂલી ગઈ વાલા ને ભગવાન ને આસન આપ્યું ન ભગવાન ને થાળી આપી પાટલા ઉપર પીરસી દીધું અને પોતે ભગવાન ની પેલા જમવાનું ચાલુ પડી ગયું એને ચાલુ કરી દીધું મહેમાન આવે તો આપણી ઘરે મહેમાન નાખી મહેમાન તમે ચાલુ કરો આપણે ચલાવો કેવાનો રિવાજ એ ખબર છે કાને તને ચલાવો કેવાનો રિવાજ છે હે ખબર તને ગામડામાં શું ખબર તને ચાલુ કરો એમ એ નહીં લગ્ન પ્રસંગમાં તને ખબર પેલા હવે બુફે થઈ ગયું પેલા અમોલી પંગેથ પાડતા પછી એમાં એક માણસ હોય સવારના સફેદ કપડા પહેરી મારતા હોય એ ક્યાંય એ વાંકા ન વળે એના કપડે દાગ ન પડવા દે હું કામે સફેદ કપડા પહેર્યા હોય ખાલી ચલાવો કેવા હતું

ભગવાન ની પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ અને વળી જમી પરવારી ને કનૈયો જમે છે ત્યાં કે છે કનૈયા કે તો ખરો રસોઈ કેવી બની આ રસોઈ કેવી બનાવી મેં હરખમાન હરખમાન અમુક વસ્તુ નવીન કઈ ઘરમાં બને પછી કોઈ વખાણ ન કરે ને એટલે એને એને જવું પડે પૂછા વગર હાલે એવું બનાવી હોય પણ તમે કહી દો ને હું વાત છે પણ બાળો ત્યાંનો હોય ને ઠરે બોલા સાહિત્યકાર કથા કરે ખબર છે વાત કરે હાસ્ય નહીં પતિ પત્ની ને ઝઘડો થાય રોજ અને પતિ બિચારો કઈ બોલે નહીં કોઈ કઈ કહે નહીં એટલે એને એક મહાત્માજી જેને પૂછ્યું બાપુ જેવા કોઈ મહાપુરુષ નહીં બાપુ આ મારી પત્ની રાજી થાય એના માટે શું કરવું બાપુએ કીધું બીજું કાઈ ન કરાય સંસારીઓમાં પત્ની રાજી કરવા માટે એક જ કામ છે તું જમવા બેન તારે રસોઈ ના વખાણ કરવા એટલે તારે જો એ રેડી થઈ જાય ઓલો ઘેરે આવ્યો બપોરે જમવા બેઠો જમવા બેઠો ને ચાલુ કર્યું શું ડાળ છે શું શાક છે એમ થાય છે કે શાક માં બોલેલી આંગળી ચાટવા કરતા આંગળી કચડી જાવ આવું શાક બનાવ્યું લે આટલા મીડો વખાણ કરવા રોટલી હાથમાં આવી હતી બળી ગયેલી હતી તો એ કહે છે આમ ઓહો શું રોટલી છે જાણે આકાશમાં પૂનમ નો ચાંદો ઉઈ ગયો હોય આવા આટલા વખાણ કર્યા ને અને ઘરમાંથી વાવાઝોડું આવ્યું

છે છે જમવાનું ઘરે મારે આમંત્રણ આવી આજ તારી ઘરે નહીં જમવું દુર્યોધન કહે છે આજ તો વિદુર કાકા ની આબરૂ લીધે પાર છે હવે ભારત નો પ્રસંગ છે હવે તો વિદુર કાકા ની આબરૂ લીધે પાર છે આ એની ઘરે જમવા જવાનો છે ને કઈ વાંધો નહીં ભગવાન પહોંચે ને એ પેલા દુર્યોધન વિદુર કાકાની ઘરે પહોંચી ગયા અને વિદુર કાકાને કહે છે વિદુર કાકા એક વાત કહું આ કેટલા દિવસથી તમારા ઘરનું ભોજ નથી કર્યું ને એટલે આજ મને ઈચ્છા થાય છે કે આજ અમારા સહપરિવાર પરિવાર હારે અમે તમારી ઘરે ભોજન કરવા આવી હવે સહપરિવાર એટલે હો કવરવો એની પત્ની એના બાળકો કેવડું રસોડું થાય આ ઓ ચિંતા ના આવે ઓ ચિંતા ના આવે ને પછી એ રસોઈ બનેમાં શું હોય એમાં ભાવનો તમે જુઓ ભાવનો કેટલો ફેર પડે તમારી ઘરે સત્રના ભગવાનની કથા હોય અને તમે ગોળ દાદા આવીને કથાની તૈયારી કરતા હોય ભગવાનની પૂજા કરાવતા હોય અને તમે રસોડાની અંદર સરસ મજાનું આમ મૂકીને મૂકીનેમાં સરસ મજાનો રવો બનાવતા હોય મહાપ્રસાદ બનાવતા હોય કેટલો ભાવ હોયમાં હે દૂધ નાખે ખાંડ નાખે ઘી નાખે જાયફળ નાખે એલચી નાખે કેવો સરસ મજાનો એ ને આમ ચીકણો ન થાય એવો એવો રવો બનાવે અમુક અમુક ઘેરે રવો રવો ખાવા દે આમ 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 કે આમ ખાવા દે ને તો સોટો હાથમાં સોટી દે પછી એની ચર્ચા થાય હોય ચાલ આમ રોડે બે આમ બધા બેનો નીકળે ને પછી

એટલે ભગવાન પ્રત્યેનો ભાવ હોય ને એટલે સરસ મજાનો એ રવો બને પણ એનો એ રવો તમે જોજો એટલી ને એટલી સામગ્રી હોય એટલું જ ઘી એટલું જ દૂધ એટલું જ જાયફળ એટલા જ તમારા એલચી એટલા જ સૂકા મેવા એટલી જ વસ્તુ એટલી જ ખાંડ બધું હોય પણ તમારી ઘરે મહેમાન આવ્યા ન હોય ને તમને બાર વાગ્યે બરાબર જમવાના ટાણે ફોન આવે સાંભળ્યું મહેમાન આવ્યા છે ત્રણ જણા રવો બનાવો અને એ જે રવો બને વહેલા આવતા હોય તો એમાં સ્વાદ પ્રીત હોય જ્યાં ભાવ હોય ને ભોજન થાય દુર્યોધને અહિયાં વિદુર કાકા કીધું વિદુર કાકા કઈ કઈ વાંધો નહીં આવજો હવે બપોરનો સમય હમણાં થઈ જાય આટલા જણા રસોઈ કેમ બને ભગવાન ને ખબર પડી આ દુર્યોધને આવી નાક નીકળી ભગવાને શું કર્યું વિદુરની ની લાજ ના જાય એટલે ભગવાને ગરુડને કીધું કે ગરુડ જાવ અને દ્વારકાના રસોડા ઘરની અંદર જેટલી રસોઈ બનાવી હોય એ બધી વિદુરના ઘરમાં લાવીને મૂકી દો આજ કૌરવને તમે જમાડી દો વિદુર ની લાજ રાખો આવી છે સાહેબ અહિયાંપુર લાજ રાખોળો રાખવાનો ઉદ્ધવજી મહારાજની સાથે ભગવાન કૃષ્ણ વિદુર વિદુર કાકાના કાકાના ઘરે ઘરે ગયા છે તમામ કૌરવોને ભોજન કરાવ્યું અને ભોજન કરાવ્યા બાદ ભગવાનની નજર પડી ગઈ એક ચૂલા ઉપર માટલું હતું ને એ માટલું ઢાકેલું હતું એની પર ભગવાનની નજર પડી ગઈ બરાબર ભગવાનની નજર પડી એટલે વિદુર કાકા કહે છે પ્રભુ તમે જમી ને ભગવાન કહે છે આ ભોજન મારા કામનું નથી તો વિદુર બિજુકા માટલી માટલીમાં હું છે આ માટલામાં હું રંધાય છે

ઉદ્ધવ અમારી ઘરેથી ગયા પછી અત્યાર સુધીમાં ક્યારેય મને કોઈ કૃષ્ણ યાદ કર્યું જો હું ભાગ્યશાળી હોઉં ને તો એક કામ કરો ને ભગવાન સામે તમે રહીને જે કંઈ ભગવાને જે કંઈ વાતો કરી હોય ને કૃષ્ણ એ કૃષ્ણની વાતો મને સંભળાવો ને એ જ્ઞાનની એક કથા મને સંભળાવો ને જો હું ભાગ્યશાળી હોઉં તો ઉદ્ધવ ઉદ્ધવે બહુ સરસ મજાની વાત કરી મારી દ્રષ્ટિમાં આ દુનિયાનો સૌથી ભાગ્યશાળી નસીબદાર કોઈ જો વ્યક્તિ હોય તો ઉદ્ધવ હું છું શા માટે એટલા માટે કાકા મને એક વાતનો જવાબ આપો સામાન્ય જીવાતમાં જ્યારે મૃત્યુ પામે અંતિમ સમયે શું યાદ કરે તેવી પરિસ્થિતિમાં હોય પણ અંતિમ સમય જયારે મૃત્યુ સામે આવી જાય ભય લાગી જાય એટલે એ સમયે ભગવાનને યાદ કરતો થઈ જાય જીવાતમાં આ દુનિયાનો કોઈ પણ જીવાત્મા મૃત્યુની અવસ્થામાં જયારે હોય ત્યારે ભગવાનને યાદ કરતો હોય

ઉપદેશ તમારે લેવો હોય તો તમે જાજો મૈત્રી મહારાજના ના આશ્રમ ની અંદર ભગવાને ભલામણ કરી છે મૈત્રી ઋષિને એક રાત્રિ નો સમય યમુનાના કિનારે રોકાયા